બધે અત્યારે
આમાં આમાં રહેવા દો.
માવા લાવ્યા છે અને
અરે કોથમરી હે, કોથમરી.
ટોટલ મસાલો આવી ગયો હવે.
એટલે કોથમી નીતિ લેવાની.
એટલે એ એમના નાખી દે.
કોથમી આપણે એના ઘરની છે ને, કોથમી લેવાય. ખેડૂત દીકરાને કોથમી તો હોવી જ જોઈએ.
આપણે આદુ નાખવાનું છે એમાં?
તેલ મને લગભગ નહીં જોઈએ.
ડુંગળી,
ગયો ગામમાં
આદુ
હમ ન નાખવું હોય ને તો હું ખિસ્સામાં નાખી દઉં.
એટલે થોડુંક જ નાખું, બીજું નહીં લેતો ને.
આદુ રાખજે એલા, આદુ સારું શા માટે
હા,
શામાં નહીં આવે, શાકનું
આ કોણ હે?
શાકનું. ગાંઠિયા હું શેકી નાખું ને,
તો જોઈ લે.
પેલા ફાડા કરવાના.
ગાંઠિયાને એકના બે કરી
આ સુરત કાને શું લેવા રહ્યા હે? રીંગણી વાળા કમાઈ જવાનું.
મરચાંનું કટિંગ કર્યું.
એકલો કઈ નથી કોપી ભરતા એમ હતા, પણ
રીંગણી કેવડી વાવી માણાએ પણ થાવી જોઈએ ને,
તમારે કેટલાક વીઘાની?
સાડા ત્રણ વીઘાની.
મારે ચાર વીઘાની થઈ. આજ પાછી વાવી,
હજી તી તો હજી સોંપી
પણ એમાં મારે બળતા જાય ને હુકાતા જાય રીંગણી છોડવા.
આજ પાછી વાવી બીજી. મારે એમ હુકાતા નથી.
થયું ભાઈ.
એનું ઈ તેતરું.
એ લાય, એ લાય, તું કાજુ શેકવાના એટલે લાય, એમ નામ નાખી દે.
બસ દેને ભાઈ નાખી દે.
હાલે ઊભા થઈ જાવ તમે.
ઓ ઊભો થાય એમ નામ. તો આપણે જો તેલ બહુ ગરમ નહીં થવા દેવાનું. કાજુ શેકવામાં નાખી દીધા છે.
ભૂપત કાકા આવવાના કે નહીં આવવાના?
ના ના,
એને હું
તેલ ફૂલ નહીં આવવા દેવાનું, માપે માપે મીડિયમ ગરમ હોય ને. એ ભૂપતભાઈ થાકી રહ્યા છે.
હવે રેવા દે ને.
તો આ કરી દીધું, મિક્સ ગ્રેવી કરવાનું ચાલુ. વટાણા
આ આ ચડાવ્યો.
એ દેશીમાં એસી હોય, બસ બધું એક મન નાખવું હે
આ તો એકમાં નાખવું પડે.
છે.
શું હોય તમારે?
ડુંગળી આવી, ડુંગળી
કાંદા આયા, કાંદા.
કાંદા
એ મેળાવટ પણ બાટકા મૂક્યા હતા મેં ઓલા અરે આડું ના
એ ડુંગળી આવી નાખી દીધી. આ દો ડુંગળી હાથ પડે હો. ઓલા કરતા ગ્રેવી સારું થાય. હું શેકેલા કરતા ગ્રેવી સારું નથી થતું મને.
હા, આમાં આમાં
હા, એ ડુંગળી કાપી ને ભાઈ.
ડુંગળીની ગ્રેવી બે મિક્સમાં રેડી.
હમ લસણનું ગ્રેવી નાખી દીધું હે.
એ
હાલે હવે નહીં ક્યાં હતા?
થોડીક વાર લાગે ભલે લાગે, પડદા ન રહેવા દે.
આ વળદા જ્યાં ડોહા
આમ આવે ઘરી, આમ ફેરાઈ ગયું, આમ જ,
આમ જ
એ ઘરે ઘેટો બેજા આમ કો
આમ આમ આમ.
આમ
એટલે થોડીક ઊભું રહી જાય ને એટલે પાછું ઓલું ભેગું થાય ને એટલે પાછું ઘામ આવી જાય. શું કે
પાસ નાખી દીધું.
તમારો ફૂટે તો ઘરે ઘેટો બેજા
હવે નો નીકળે. વળદા વળદા વીણી લો. આમાં ડેલે ઉભા છે ને એટલે પ્રોગ્રામ નું નહીં કીધું ને કાંઈ ન થાય.
એ આઈને અમે કીધું તો હવે કે ડેલા ઉભો છે.
બીજો
આમ નામ લાઈટ ખોટો ડિસ્ટર્બ કરે. એક તો બધું આમાં જ બંધ થઈ ગયું.
એ તો વાર લાગશે છૂટું પડતા. એ ભીમરા જવાનું હો કાલ.
હવે ઓલા તગારામ નાખી ને.
હા, હમણાં બંધ રહ્યું.
હા, કોકો વેલા એમને ક્યાં
કોનો ફોન? હા તે હારું, હાલ ભાઈ ને ફોન કરવાનો.
પણ હું એમ તને કહી દઉં ને,
આઠ નવ વાગે. હે
હેઠું મૂકી દે. આડો ફોન નથી નીકળે એટલે ઓલા હરખું દે.
આજ મારું દીકરું નામ જ આવે ન આવ્યું મારું.
અલ્યા પણ એ મૂકો ને તમે મામા આમ પથ્થર ઠોકતા.
કોનું તમારા નામ લઈને કામ છે?
ઓલું પનીર ક્યાં ગયું?
એ પનીર જ છે, ઘરનું પનીર છે, જો તો ખરો.
અરે ઓલે આયણું સુરક કહે
એ ભલે એનું તો આ ઘરનું પનીર છે.
અરે ખહડવા દેવાનો પાછું પડી જાય, મને ખબર હતી. તારે આપ છેડા છેડા કાઢ.
હલાવવાનું બંધ કરતો
હાલે
આ ધુમાદિયાનું જ ન આવ્યું મારું દીકરું.
નાખ દઉં હે કે નહીં નાખું?
ધુમાદિયા બરાબર.
નહીં નાખું.
નથી નાખવું, દહીં નથી નાખવું.
ખારા મોડું સાહેબ તો કરો ને, મીઠું નખાઈ જાય.
એટલે મને આ તો બહુ કર્યું હો.
એટલે મારે આયા બરોબર
હું હું આમ એક બાજુ લઈને જાય તો પોતે એટલે હું શું તેને આમ કરે.
એ શું
મસાલો
એટલે ક્યાંય માઇક બાઈક
મસાલા હજી પછી નાખવાનો, પેલા કરવાનો.
વાહ, હવે શું બનાવ્યું લે, વેરી નાઇસ. ઘરનો બનાવેલો મસાલો. હા, કોઈ જાતનો ભેળસેળ નહીં.
હા હા,
લાય સુરા પનીર ક્યાં?
જાય કાળા પનીર.
હમ હવે સુગંધ આવી લે.
અત્યારે ડુંગળી ટમેટાની રાઈ છે
તઈ શું, એટલે હું આમ સાઈડમાં બેઠો હતો.
એ ખમણી લાય તો લાલો ખમણી.
તમને ખબર તો પડે છે ને.
પનીર લઈ યાદુ કર કોતરી.
આજ વધારે ખવાઈ જવાનું, થોડું પાણી પીવાનું.
હે
લીંબુ આવી.
તીખું લાગ્યું.
હવે આવી ગયો ઓરિજિનલ માલ. આ નમક થોડુંક ઓછું છે, આ નમક હોય નાખી દઈએ.
હા લઈ લે લીંબુ નાખો,
ઘડીક રે.
નાખો લીંબુ.
ઓલ કે હું સુંદો કરીને નાખ્યો હતો ને એટલે નતું ઓલું થયું. હે કે વધી ગયું હતું.
તું ઓલપા ઓલું નડી ગયું તું.
કોબીજ
કોબી
કોબી
કોબીજ નડી ગયું હતું, કોબીજ.
બસ નહીં, મને પછી
કોથમી નાખી દે ને. બસ બસ બસ.
એ બસ, એ એ બસ.
નાખી દીધી, બાકી નથી રાખી, નાખી દીધી. ઉભા રહેતી એક વાર હું હલાઈ નાખું પછી.
એ મોઢામાં પાણી આવવા માંડ્યું. એ
હા, શું જય ખોટું ભાઈ.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રે, ઘડીક રે.
આજ ઘરે લઈ જવાનું નહીં, ખૂટી જવાનું, બધું ઉપર લેવાના.
આજ વધારે મારા છોકરા કીધું, પપ્પા મારે સારું લેતા આવી.
તમારા છોકરાને નહીં લેતું આવવાનું ભલા.
એટલે હારે આવતો.
હા, તાર છોકરા
આ તે લેતું આવવાનું હતું તો તો એમાં એવું હોય, આ પછી બેહાય નહીં એવું થતું હોય.
એવું ન હોય.
પછી અહીંથી બધી હા
તમને એને માવું શું કામ શીખવાડે ખબર કે આ માંજરા બીજું ખાવા મરતા જતા નથી ને એટલે
આપણે એમ ન હોય તો એને ખબર હોય.
એ હારા હારા ને એવું હોય.
હમ હમ.
નાખી દેજો મનુભાઈ.
હવે જ નાખી દેવાનું એટલું.
સુગંધ આવી ગઈ.
આ અમિતાને ફોન કરતો.
ફોન કરી વાંધો નહીં, તો એ સારું હશે.
લાવો એક ફોટો પાડવા દે તો. ક્યાં?
હા, તો ગ્રેવી નાખવાનું મોડું રહેશે. અહીંયા નાખી દે, નાખી દે, કાંઈ નહીં, નાખી દે તો નાખી દે.
શું હે શું હે?
આવો નવો એક વિડીયો આવ્યો કામનો, આપણે સુરન દુકાન બેઠા તમાકુ, એટલે કે તમારી બીજલી કે દેખાય છે શું કીધું?
હમ
ઓલો કે ખંભ મારા ખંભે લોટ પડે છે કે.
તો વિડીયો ચાલુ છે.
બસ ઉપર પાણી જરાક નાખી દે.
હા હા, આપણે નથી ઉતારવું ના માવું છે.
ના ના, તમે જો મારા હું વાત કરું છું.
લાવો ડીશું લાવો, હાલો બધાને દઈ દો.
હા, ભાણે જેવું માંડ ઓનલાઈન ચાલે.
હાલો કલર આવી ગયો. હાલો હા, પણ ડોયું એમ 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 ચાલુ જ રાખે.
હલા યાદ રાખે ને
મનુ ફચુક ફચુક થવા માંડ્યું. ઊભું થઈને હવે કલર આવી. હવે
એ તો ચાલુ છે, અડધે કામ થઈ ગયું છે.
એ તમે પૂગો એટલે કમ્પ્લીટ થઈ જાય.
હમ.
કમાઈ નાખી આવ્યો કે અગી કયા ખાય
અરે હા, પડે.
અરે કાજુ શેકેલા એટલે હરખા રાખે હરખી જમીનમાં.
અરે સેકન્ડ કમ્પ્લીટ રો.
લે હાય કેવિન, how are you?
હે ને.
Fine.
Hmm.
Yeah, fine.
ખાય.
Fine.
ઓલો મને શીખવાડતો રશિયન ભાષા પણ નો ટેકો પડ્યો મને. હાય, આપણે આજ કારીગરમાં નથી.
હાલો,
તંદૂરી હો.
જો આ નવીન.
એટલે આપણને
એ
હાથે હાથે જ બનાવ્યું,
મેકી
એ એ અડી ગયો,
હાથે કોણ હાથે
જોયા જોયા કરતો.
છાટો અડ્યો હે હવે.
બનાવવાનો વાંધો.
હા, પણ એ મેકી દેવાય હમણાં. આ કોચેલા જોયા જોયા કરતો હતો.
કારીગર ને અડ્યો એટલે પાકવાની તૈયારી.
અરે બહુ જાજા છે.
સો સાત જણા આવી.
ચાલે.
હવે ચટણી નાખી દીધી છે. એમાં જેને જે પેલા ટમેટાનો સોસ નાખો તો હાલે, ચટણી નાખો તો હાલે.
હે, સોસ.
નથી ટમેટા નતો ન્યા. આ કારીગર ફરી ગયા હે.
હમ, કારીગર ફરી ગયા લાગે. એ હરિયા માવો જ બનાવ્યો.
બનાવો.
હવે પ્યોર કલર આવ્યો.
એ તો વાંધો હે.
અમાર ભાણા વેપારી આણે
કાશ્મીરી મરચું હે ભાઈ.
તું છોટું રમાઈ
આપડે એ પડે તારે વાંહે હું કર હોપારી ખાલી ખાવી થાય.
તમાકુ હું છે
હાલો ગઈ.
કેળો બળી ગયો.
મારી
તું
હાલો, ગઈ ગઈ ગઈ.
મારી ગઈ. અને મારી શેડો બોલો, શેડા કાઢો પેલા, શેડા કાઢો.
ના ના, અંદર અંદર અંદર. હાય હાય હાય.
એક નંબર કલર આવ્યો, મરચું પાકી ગયું. કાઢ લીધા. વેરી નાઇસ કલર મેટ હો, ગરમા ગરમ.
એમ બેસી ગયા હેવી.
કાજુ કાજુ જો માથે ધરે જો.
તું આવી
વાહ, આ ઘરની ગાનું પનીર બનાવેલું છે એ રોટલી.
આ સુરત કા દગો કરી ગયા તમે. હે, કાજુ ન દીધા લાગે.
કાજુ નો દીધા.
વાહ યુવરાજ કાકા વાહ, બાકી જલ્દી પડે હો તમારો વટ છે.
બીજી વાર ન હોય, એક એક કાજુ દે. કાજુ ખાવા તો આયા છે.
અરે.
આ રહોડા વાળાને વધવા દીજો હો.
એક ડીશ
મારે બેટા વગર ઓલે આને ટાઈટ લાગે ખાસ્યા પેલા.
બે એક છે.
આ મોટી થાળીમાં કોને લેવું? હે હરી, એટલે તારે આમાં લેવું છે?
હા, મને મોટામાં દઈ દે હાલ.
હાલો,
હા, એને જટ ઠરશે.
હાલ પૂરું.
હમ
તો આવી જાઓ બધા મિત્રો, કાજુ પનીર નું શાક બની ગયું
મારે તારી ઘરે આવો.
તે હું પછી ઠોકતો એક હમણાં નાખીશ ને દઈ દે આમ.
કમ્પ્લીટ.
ઊભો રહો. હાલ્યો ભાઈ.
એ મને સાંજ દો.
આ સાઈઝ કોને લેવી એટલે એ દેવાય જાય.
મારે
આ કૂતરાનું.
મારે જોઈશે.